સોથી વધુ પશુઓ બચાવાયા. મોડાસાના રાણા સૈયદ વિસ્તારમાં જિલ્લા એલસીબી, એસઓજી, ટાઉન પોલીસ અને વીએચપી બજરંગ દળના કાર્યકરો દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું. આજકાલ કસાઈઓ દ્વારા પશુ તસ્કરીની ઘટનાઓમાં વધારો થતો ગયો છે, ત્યારે મોડાસાના આંતરિયાળ વિસ્તારોમાં પશુ તસ્કરી ખૂબ સક્રિય હોય છે. મોડાસાના રાણા સૈયદ વિસ્તારમાં જિલ્લા પોલીસ અને વીએચપી કાર્યકરો દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું હતું. મોડાસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી પશુ તસ્કરી અને કસાઈવાડે લઈ જવાતા પશુઓ અંગે અનેક ગુનાઓ નોંધાયા છે. આ અંગે પોલીસ પણ સતર્ક બની છે, ત્યારે મોડાસાના રાણા સૈયદ વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરીને અબોલ પશુઓને બચાવાયા હતા. મોડાસા શહેરના રાણા સૈયદ વિસ્તારમાં પશુ તસ્કરી કરાયેલા પશુઓ હોવા અંગે પોલીસને અને વીએચપીના કાર્યકરોને બાતમી મળી હતી. તે અનુસાર જિલ્લા એલસીબી, એસઓજી, મોડાસા ટાઉન અને વીએચપી બજરંગ દળના કાર્યકરો દ્વારા મોટા પાયે કોમ્બિંગ હાથ ધરાયું હતું. પશુ તસ્કરો દ્વારા તસ્કરી કરીને કતલખાને વેચવા લઈ આવેલા લગભગ સોથી વધુ પશુઓ મળી આવ્યા હતા. આ તમામ પશુઓને બચાવીને મોડાસા ચાર રસ્તા પાસે આવેલા ટાઉન હોલ ખાતે રખાયા હતા. મોડાસા શહેરનો રાણા સૈયદ વિસ્તાર પશુ તસ્કરી માટેનું કેન્દ્ર ગણાય છે, ત્યારે જિલ્લા પોલીસે એક મહિનામાં આંતરિયાળ વિસ્તારોમાં કડક ચેકિંગ હાથ ધરીને લગભગ બસો જેટલા પશુઓને બચાવી લીધા છે.